તો રામ રામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો આજે તારીખ છે બાવીસ છ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે સાડા સાત અને આપણે આપણી દુકાન આવી ગયા છે. તો હાલ, તો આજે રાતથી જ વરસાદ ચાલુ હતો. વરસાદનો કંઈક આ રીતનો નજારો છે. અટાણા જો કે બંધ થઈ ગયો છે હમણાં પાંચ દસ મિનિટ છે, બાકી આ રીતનો જ વરસાદ આમ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આજે રવિવાર છે એટલે ઘરમાં બધા સૂતા છે. હાર્દિકભાઈ ને અમારે કાલે બ્લૂટૂથ રિપેરિંગમાં આવ્યું હતું, તે આપણે રિપેરિંગ થઈ ગયું છે, બ્લૂટૂથ કમ્પ્લીટ કરી છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી તમે જોઈ શકો છો અટાણે વરસાદ તો બાટી બોલાવે છે. અને ફ્રેન્ડ્સ, અમારા પપ્પા હે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે અમે જમવા બેસી ગયા છે. ભલે હાલતો ભલે હાલતો ભલે હાલતો, વરસાદ ચાલુ છે અને જમવા બેસી ગયા છે. જમવામાં ટાણે છે ગરમા ગરમ રોટલી છે, પછી આ કારેલાનું શાક છે. અમારા હાર્દિકભાઈ રૂહીબેન બેસી ગયા છે અને અમારા ગુરુનો વીડિયો હાલે છે, તમે જોઈ શકો છો. હાલો, નકર કોપીરાઇટ આવી જાય. અને ફાઇનલી શાક આ કારેલા ભીંડાનું તમે ભૂલી ગયા. હાર્દિક, ઉની ઉની
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
ઉની ઉની રોટલી અને કારેલાનું શાક. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જોઈ લો તમે, હજી વરસાદ એવો ને એવો હે, રમરમાટી બોલાવે છે ને અમારે કિશનભાઈ ટાણે બેઠા છે ને અમારે જો છોકરા બધા અંદર રમે છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
વરસાદ રહેતો કઈ જવું ને.
રેડી.
હમ હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો અમારા કિશનભાઈ સહિત. હા, હમ નાસ્તા માથે નાસ્તો.
તીખા છે મમરા.
તીખા છે મમરા?
હા.
ચવાણું, ચવાણું મમરા, આ ગાંઠિયા.
તમારું નહીં.
વરસાદ હજી ચાલુ જ છે, તમે જોઈ શકો છો friends.
ફરાળી મમરા.
કેવા મમરા?
ફરાળી મમરા. તમે કોઈ બિરયાની.
થોડું થોડું કઢાવો.
તમે જ કહી.
એમાં આગું નહોતું, બાકી બહુ મજા આવે.
હા. તો હાલો ફાઇનલી અટાણે વરસાદ કે મારું કામ વરસાદ ચાલુ છે અને અમે બધા નાસ્તો પાણી કરી લીધો છે અને હવે બેન બનાવ્યો છે ચા.
આ રીતિ ખવડાવે તો થાય ભજીયા તો. હા, રેતી ભાઈ નો ખવડાવે, રેતી હારું ઈ યા આ રાયું નાખી નાખી થાકી જાય ભાઈ, માનતા આવે.
તો હાલો ચા પાણી પી લઈ. હાલો ચા પાણી પી લઈ.
હા, પાંચ.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પાછા જમવા બેસી ગયા છે નાસ્તો કરી કરીને. વરસાદ અટાણે ચાલુ જ છે, તમે જોઈ શકો છો. આજે આખો દી ખાવા પીવાનું જઈ ગયું છે, નકરો નાસ્તો ને ખાવાનું પીવાનું.
ભાષણ ચાલુ થયું.